નાનો નથી, ગાયું સડતી હતી, લાગી હતી ભૂખ.
તને ન ખબર પડે
શું ખબર પડે? ભૂખ લાગી હોય ગમે ત્યાં સડવું ન પડે, ખાવાનું હતું નહીં.
તો હવે શું કરશું?
હું શું કરશું?
હે, આમના માલિક તો
શું કરશું? આમના હાલે નહીં ને, દવાખાને નહીં જવું પડે?
બધાને ખબર નથી?
શું ખબર?
આપણા ઘેટા બકરા પગ પગ આમ રૂલા હાલતા હોય તો હાથા ન કરી નાખતો.
હા, હું ઘેટા વગેરે છું તો
એટલે એમ નથી કહેતો મારા ભાઈ, હું તને હમો કરતો છું, વાંધો ભોગ તારો કમ્પ્લીટ થઈ ગયા પછી.
દુખાડતો નહીં હો, જોઈજે.
અરે નો વિશ્વાસ નથી તને મારો ભાઈ, તો પછી
વિશ્વાસ તો છે, વિશ્વાસ પૂરો હે તારી પર.
પણ આ હલતો નહીં, નો દુખાડું
ને દુખાડતો નહીં. હા, રોય
જોજે હો, હલતો નહીં.
હળવે હળવે.
નાનો પાણી
હા હા, એટલે એ આ તો ત્યાં રાજા કઈ ગયું હે.
હા જોયું ને?
હા હો,
હાલો હાલો
એવા માલધારી બે રમતા હશે અને
હા સરકારી.
આ માલધારી આ જહો જહો. આ હેગલ્યો છે ગોળ ને કીધી છે હાકર. એ મને વાલો મારો દ્વારિકાનો ઠાકર. એ માથડા નમાવું છું રોજ એની આગળ. એ અમને વાલો, અમને વાલો, અમને વાલો મારો દ્વારિકાનો ઠાકર.
હા ભાઈ રૂપા,
હા ભાઈ બોલ. હાલો, તો ધ્યાન રાખો, જતો જ નથી ગાયોમાં, હું કહું છું તોય.
હવે ઓલો ટેમ એવું એને બોલાય તો ખરો.
હા હે ચાય રખડો તો બોલાવું?
હા, બોલાવવો પડે તે ને.
હાલ બોલાવું તો. એ આજે રૂપા કાકા બોલાવે ગગલા આવજે રે.
રૂપા કાકા બોલાવી ગગલા.
એ આવજે કર્યું મોજા આય રૂપા કાકા બોલાવે ગગલા આવજે રે.
હલો.
આવજે કર્યું મારા રૂપા કાકા બોલાવી ગગલા.
યાજે રૂપા કાકા બો લાવે ગગલો આવ્યો રે. આવ્યો તે કર્યું મોજાર, રૂપા કાકા બો લાવે ગગલો આવ્યો રે.
હા ગગા, હા.
ઓ કર્યું મારા કાકા, આજ કાકા રે, કાકા રે બોલાવી ગગલો આવી રે.
અરે રૂપા કાકા, મને બોલાવવાનું કારણ?
તારા આપા બોલાવે.
અરે આપા, મને બોલાવવાનું કારણ?
એલા ગાયો સારો નથી ગયો?
ગાયું સારવાર નહીં જ જવાનું.
હા, કેમ નથી જવાનું?
માઓના આણા તેડ્યો તો જ.